શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે શ્રાવણ માસની બીજ છે, તો જે શ્રાવણી બીજ તરીકે ઓળખવામાં આવે છે. તો આ શ્રાવણ માસની બીજ તથા 12 બીજનો મહિમા આજે વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત તુરંત આપ સુધી પહોંચે. 12 બીજનો મહિમા. ઓમ ચત સિત આનંદ સત્યેશ્વર શ્રી રામદેવ પરિબ્રહ્મણે નમઃ. સોહમ હંસા સદગુરુ શરણમ. ઓમ શ્રી રામ સતરામ સોહમ ગુરુમ સત્યમ અભયમ અમૃતમ આનંદમ શ્રેયમ શુભમ શ્રીધિ ચ. ઓમ શ્રી રામદેવાય નમઃ. ઓમ શ્રી નકળંગદેવ નિજાર નમઃ. ઓમ કલિકરૂપમ કલિનાશનાર્થમ સંધારિત ધર્મ સુપાલનાર્થમ અશ્વાધિરૂઢમ શરણાગત નમઃ. રક્ષાકરમ રામદેવ નમામિ. પ્રત્યેક માસસ્ય શુક્લે દ્વિતીયાઃ તિથો સમાલોક્યમ ચંદ્ર પ્રહષ્ટા કુર્વન્તીમ ભક્તત્યાનતઃ મહોત્સવ રામદેવસ્ય ભક્તાનઃ. ઓમ નારાયણમ નમસ્કૃત્યમ નરચૈવ નરોત્તમમ દેવી સરસ્વતી ચૈવ તતો જયમુદીરતેત. બીજવ્રત બહુનામનું અનંત કોટી કરો ઉપાય, પ્રેમ કરી જે પાળશે તે ઉતરશે ભવપાર. આદિ સૂર્યવંશ પુનઃ ચંદ્રવંશુ અરત રથ અવતાર. કહે હર ભુજજી સુનો રામદેવજી, આપ ત્રિલોક તારણહાર. ઓમ હું અખંડાનંદ શિવ સોહમ નમઃ. બીજ મંત્ર છે ઓમ હિમ હિમ હુમ રામ હમ નમઃ. નકળંગી મંત્ર છે ઓમ હમ સોહિમ નીલકંઠ દેવ નિજાર નમઃ. રામદેવજી મહામંત્ર છે ઓમ અજમલ સુતાય વિદ્યામહે રામદેવાય રાધિરાહી તન્નો નેતલાય પ્રચોદયાત ધીમહિ. બોલો શ્રી 12 બીજના ધણી રામદેવ પીરની જય. શ્રાવણ માસની બીજનું મહાત્મય. જ્યારે દેવતાઓએ દેવલોકમાં સભા ભરી, સર્વે ગતગંગા પણ ત્યાં મળેલી, ત્યારે દેવતાઓએ પોતપોતાની ધર્મપત્નીઓને આજ્ઞા કરી કે તમે સૌ કૈલાસમાં જાઓ અને ભગવાન શંકર પાસેથી બીજ ધર્મનો ઉપદેશ લઈ આવો. તેથી સર્વ સતીઓ ભગવાન શંકર પાસે ગઈ અને વિનંતી કરી કે હે ભગવાન, અમને આપ બીજ ધર્મનો ઉપદેશ આપો. આવી વિનંતીથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને સર્વ દેવીઓને બીજ ધર્મનો ઉપદેશ આપ્યો. ત્યારથી આ બીજને શ્રવણા બીજ એવું નામ અપાય છે, જેને શ્રાવણી બીજ પણ કહેવામાં આવે છે.
સગર રાજાની બંને સ્ત્રીઓ કશ્યપ ઋષિની પુત્રી કેશીને મળીને વિધાતાના કહેવાથી શેષનાગ પાસેથી બીજને વધાવી ત્યારે પાંચ તત્વ મળ્યા, જેથી નાગપંચમી કહેવાય. નાગપાંચમને દિવસે કોઈ પણ ઋષિમુનિ સંત ભક્તિથી બીજ ઉજવે તો પૂર્વજોથી 71 પેઢી તરી જાય અને મોક્ષ ધર્મને પામે છે, મોક્ષ ગતિને પામે છે. દ્વારકાના દ્વારે એક દર્ભ ઋષિ પધાર્યા ને રાધાજીને બીજનો ઉપદેશ આપ્યો. ત્યાર પછી તેણે અનેક ઋષિઓ, દેવઋષિઓ વશિષ્ઠ, દુર્વાસા, માર્કંડેય, લોમેશ, ધૌમ્ય, અસિત, દેવલ, વાલ્મીકી, જાંબાલ્ય આદિ મળીને બીજ ઉજવી અને પૂજા પાઠ, જમા જાગરણ તથા સર્વગત ગંગાની પૂજા કરી ચરણ ધોઈ ચરણામૃત લીધું. ત્યારથી શીતળા સાતમ થઈ. જે કોઈ ગત ગંગાની પૂજા કરી શીતળા સાતમને દિવસે બીજ ઉજવે, બીજ મહાત્મય વાંચે, બીજ વધાવે તેને 1000 યજ્ઞનું ફળ મળે છે. કશ્યપ ઋષિની પુત્રી સુમિત્રા અને વિદર્ભ રાજાની પુત્રી કેશિનીને ગૌરવ મુનિના ઉપદેશથી સગર રાજા અને બંને કન્યાઓએ મુનિના પ્રતાપથી બીજનો ઉપદેશ લઈને વચન માગ્યું. તેમાં કેશિનીએ એક મહાન પુત્ર કપિલ મુનિના વરદાનથી થયો. બીજને વધાવી વચન માગ્યું કે આ દેહમાં જ્યાં સુધી પ્રાણ રહે ત્યાં સુધી હું બીજ ધર્મ પાળું એવો આશીર્વાદ માગ્યો અને બીજ ધર્મ ઓળખાવ્યો. સગર રાજાના પુત્રોએ બીજ ધર્મનો ઇનકાર કર્યો, તેથી કપિલ મુનિ ક્રોધાયમાન થયા. જેની ક્રોધાગ્નિથી 60,000 પુત્રો બળીને ભસ્મ થયા તે અલાહાબાદ પ્રયાગમાં થયેલું. કેશિનીના મહાન પુત્ર અંશુમાન થયા. તેને ત્યાં દિલીપ થયા. તેના ભગીરથ થયા. ભગીરથે સ્વર્ગમાંથી ગંગાજીને લાવવા 12 બીજ ઉજવી. તેના પ્રતાપે ગંગાજી પૃથ્વી પર પધાર્યા અને સગર રાજાના 60,000 પુત્રોનો ઉદ્ધાર કર્યો. ત્યાંથી ગંગાજી પતિત પાવની કહેવાયા. વામનજીએ બીજ મંત્રના જાપથી બલિરાજાને દ્વારે આવી રાજા તથા રાણીને બીજ ધર્મનો ઉપદેશ આપી બલિરાજાને પાતાળ લોકનું રાજ્ય આપ્યું ને બલિરાજાએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતાની પાસે રહીને બીજ ઉજવવાનું વરદાન માંગ્યું. આથી ભગવાન વચને બંધાયા અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવો વારાફરતી 4-4 મહિના પાતાળમાં બલિરાજા પાસે રહીને બીજ ઉજવે છે અને વચન પાળે છે. આમ દેવવાણી પોકારીને કહે છે કે બીજ પાળો, બીજ વધાવો, બીજ મહાત્મય સાંભળો, પાઠ પૂજા, જમા જાગરણ કરો, સંત સદગુરુની સેવા કરો.
રાજા નહુર્ષુ અને તેની પત્ની પવિત્રાએ બીજને બૃહસ્પતિ સાથે ઓળખી. અહલ્યાએ બીજ ઓળખાવી બધાને અમર કર્યા. રામદેવજી, વિરમદેવજી, લાસા, સગુણા, નેતલદે, હરપ્રભુજીએ સદ્ગુરુ શ્રી બાળનાથ પાસેથી બીજ ધર્મનો ઉપદેશ લીધો. ઉત્તાનપાદ રાજા અને રેવતીજીએ ઘણા બીજ ધર્મને વર્યા હતા. પરાશર ઋષિએ મત્સ્યગંધાને બીજ ધર્મ ઓળખાવ્યો અને ધર્મને શિર સાટે રાખ્યો અને વશિષ્ઠ અને અરુંધતીએ મળીને દેવહૂતિને બીજ ધર્મ ઓળખાવ્યો. ત્યારથી જૈન લોકો પર્યુષણ પર્વ તરીકે ઓળખાય છે. બીજનો 14 લોકમાં જય જયકાર બોલાય છે. તે અતલ, વિતલ, ભૂતલ, પાતાલ, તલાતલ, સુતલ અને મહાતલ સુધી બીજનો યશ ગવાય છે. દેવી દેવતાઓ, ઋષિમુનિઓ, સંતો અને ભક્તો, જતી સતી સર્વે બીજ ધર્મનો આશ્રયો કરીને રહે છે. બીજ ધર્મ પાળે, વધાવે, બીજ વધાવે, બીજ મહાત્મ્ય સાંભળે છે, બીજને સાધે છે, જેથી સર્વે અમર થાય, જેનો જશ ગવાય છે. ઇતિ શ્રી શ્રાવણ માસની બીજની મહાત્મ્યનો અધ્યાય 10મો સમાપ્ત. 12 બીજના ધણી રામાપીરની જય હો. 12 બીજના ધર્મની જય હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.